ઢોંગ છે, ધતિંગ છે, એક નંબર ખોટું છે એ વાત. મોડું થઈ ગયું ઉઠ.
ખાખડી હમણાં બહુ ખાવામાં આવે ને એટલે નીંદર બહુ આવે.
બેંકની અંદર જોબ કરું છું ને મારી અંદર 7 ગામ આવે છે. આ સારું વાદળ સારું વાતાવરણ છે ને તે નેટવર્ક નથી આવતું યાર. અહીંયા અમારે છે ને જરીક લોસો થઈ ગયો.
આવી ગયા તમે તો કઈ વર્ગી ઝારા પાણી આવવાનું.
બહુ સેલિબ્રિટી બની ગઈ, હમણાં દેખાતો નથી એમ.
સા સાંભળ્યું છે, ઉપડી ગયું.
ઓવર ગીર સોમનાથના ઓનર દિવ્યેશભાઈ ને. દિવ્યેશભાઈ કેમ છો, મજામાં? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો, મજામાં છો કે તમે લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દઈને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જવાનું છે અત્યારે ગીરમાં. પણ તમારો ભાઈ આજે, કારણ કે અત્યારે છે ને ખાખડીની સિઝન આવી ને, મતલબ કેરીની સિઝન આવી ને, કેરી ખાઈ છે ને લાડીની અંદર ઉઠતી જ નથી. ઓલરેડી લેટ થઈ ગયા છે, અત્યારે ઘડિયાળમાં 7 થઈ ગયા. હલો મિસિસ ભારતી સોલંકી, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હર હરમાં.
કેમ છો, મજામાં?
એકદમ મજામાં.
લેટ થઈ ગયા છે યાર, મોડું થઈ ગયું ઉઠ.
કા ખાખડી હમણાં બહુ ખાવામાં આવે ને એટલે નીંદર બહુ આવે. એટલે.
હા, કંઈ વાંધો ના. હાલો ભાઈ, આપણે છે ને મોડું થાય છે તો હાલો છે ને પાછું મારે છે ને છોકરાને સ્કૂલનો ટાઈમ થાય ને કે આવવું પડે, તો હાલો લેસી જાય આપણે સીધા ગાંડીગીરની અંદર.
Our hearts beat to the city streets. We began to feel the fire.
પહોંચી ગયું મિત્ર ડેરીએ. અને તમે બધા લોકો ઘણા ખરા કમેન્ટ કરતા કે પરેશ તમે ડેરીએ જતા હોય તો તમારે હું ડેરી છે, તો ભાઈ મારે ડેરી નથી. હું HDFC બેંકની અંદર જોબ કરું છું ને મારી અંદર 7 ગામ આવે છે. એ 7 ગામની જે માહી ડેરી હોય, HDFC bank type હોય, તો એનું આપણે છે ને પેમેન્ટ આવે ને એ આપણા બેંકમાં આવે ને બેંક મને પેમેન્ટ આવે ને પછી આપણે જવાનું હોય. અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે કનભાઈ, બોલો માં કનભાઈ, આપણે આજ કેટલી તારીખ છે?
જો ભાઈ, આજ તો કોણ જાણે, 26 તારીખ છે, 26 તારીખ.
છવ્વીસ તારીખ, હે 27/3/2025. આપણે મારો ટિકિટ લીધી ને ડ્રો થવાનો છે, તો આપણે વાસ્તે ગાસ્તે પછી ટ્રેક્ટર લેવા જવાનું છે.
હા, ટ્રેક્ટર લાગે તો ટ્રેક્ટર લઈ આવીએ ને.
રેડ એના દાતા છે ને ભાઈ, આ અહીંયા ટૂંકમાં આયુમાં ને એટલે આયુમાં છે ને ત્યાં ટિકિટ ફડાવી અમે, એમાં ટ્રેક્ટર લાગે એટલે વાસ્તે ગાસ્તે આપણે રેડી.
એ માતાજીનું હો, મારું કઈ નહીં,
માતાજીનું એમાં કનુ બારણનું કંઈ, આ કનુ બારણનું આનું કંઈ નહીં એમ, આ કાના દાનાનું કંઈ નહીં. રેડી ને ભાઈ? દેવદાસભાઈ, મુડુભાઈ, તમે સાબિત ને?
મારું કઈ નહીં, તો મેં પહેલેથી કહી દીધું.
એ તો
મારું કઈ નહીં.
ભાઈ તે ધામધૂમથી આખા ગામને જમાડ્યું, પણ હું ન આવી શક્યો. જિંદગીમાં પહેલી વાર જમાડ્યું કે. ચાલો ભાઈ, હવે છે ને આ બધું આમંત્રણ હતું, પણ મારે જરીક વિઘન આવી ગયું તેમ. ધીમે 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 ડગલા માનતા આવે અમારા વેજાભાઈ. સૌથી વધારે મોટું દૂધ થતું ને અમારા વેજાભાઈ. વેજાભાઈ કેમ છે, મજામાં? ચા પાણી પીવડાવો ને પછી આગળ આ નેટવર્ક પેલા આપણે બધીનું પેમેન્ટ ચૂકવી દઈએ પછી કરીએ. આ સારું વાદળ સારું વાતાવરણ છે ને તે નેટવર્ક નથી આવતું યાર. જો છે એરર મારે છે. હાલો પેલા આનું છે ને નેટવર્કવાળા એરિયામાં ક્યાંક જવું પડશે. અહીંયા અમારે છે ને જરીક લોસો થઈ ગયો કાર્ડમાં છે ને, કીના ઉપર હતા ને કીના હેઠે ને ખબર નહીં. ને આ લોકો છે ને ખુશ થઈ ગયા, કારણ કે આ લોકોને છે ને ભાઈ માહી ડેરી વાળાએ આપ્યું બોનસ. કેટલું કેટલું આપ્યું? 10-10 હજાર રૂપિયા.
એમ કે લાડિયું સારું વાળા છે.
આ નો ખવાય, આ ખાવાથી કેન્સલ થાય ભાઈ. પતી ગયું. હવે આપણે છે ને આપણા બાજુમાં મયુરભાઈ છે ને, હા મયુરભાઈ વાળા આપણે ચા પીવા આવવાનું છે, દાવત આવી આપણે. હાલો તો ભાઈ છે ને બાજુમાં એ કે પરેશભાઈ ચા પીતા હતા. મેં કીધું ચાનું નામ લીધું તો નાનો પડાલ મયુર, હાલ ચા પી લે ભાઈ પહેલા.
આવી ગયા તમે તો કાંઈ વળગી ચાલે પાણી ભરવાનું છે.
દેખો નથી આમ આમ ટૂંકમાં પરેશને ઘરની અંદર જોઈને એટલે મારા માટે કામ છે ને આમ હું કે તત્પર જ હોય કાનીને આમ કરીને વાટ જોઈને જ બેઠા હતા કે હું આવું પછી જ થાય બધી.
તમે આવો પછી જ થાય ને કે પાણી ભરવાનું અમારે કેવા હોય.
માં ક્યાં?
માં ખેતરમાં ને દે.
રામી મને હવાનો મળ્યો નથી કારણ કે હવાનો વહેલો હોઈ ગયો હતો. જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
નેતા લાગે. હાલો આશીર્વાદ આપી ગયો.
આ કુસો ઉપર નાખા બાજરો સાટી દે, સદાય સુખી રહે, નિરણ થઈ જાય ને.
તો આ છે ને બધી કમ્પ્લીટ. હું બાજરામાં ઓલું કરી દઉં, પાણી વાર દઉં.
હા, પાણી વાર દે એક વાર.
તાલો ભાઈ છે ને ઓલું શું કે શાક ઉતારવાની હોય તો હું છે ને ફટાફટ લુગડા બુગડા ચેન્જ કરી લઉં, બાજરામાં પાણી વાર દઉં, બપોરે ઘડીક હુઈ જાઉં ને મળીએ આપણે હવે બપોર પછી. રેડી? હવારે પર રસોડામાં, બપોરે પર રસોડામાં, એટલે હું તમે 24 કલાક કામ જ કરું છું એવું દુનિયાને બતાવવા માંગુ છું શું?
એવું દુનિયાને બતાવવાનું હોય, આમ કામ જ કરતી હોય.
હા
બપોરે જ નવેરી હોય.
ભાઈ એ છે ને ખોટું બોલે, હાવ છે ને ધોમ છે, ઢટિંગ છે, એક નંબર ખોટું છે એ વાત.
ખોટું ખોટું બોલો.
કારણ કે જો મિત્રો મેં તમને કીધું હતું કે હું પેલા પાણી વાર લઉં, એટલે મેં પાણી વાર્યું. કેટલા વાગે?
હા, 2 વાગે વાળી ગયા.
2 વાગે. કેટલા વાગે? 2 વાગે પતી ગયું પાણી.
હા,
2 વાગે હુઈ ગયા બરાબર. એ છે ને 4 4:30 વાગે ઉઠી, 4:30 હાલની 4 વાગે, 4 વાગે ઉઠી નાસ્તો કર્યો બરાબર.
4 વાગે, 4 વાગે. હા,
નટાણા પાછું એનું રેગ્યુલર ડ્યુટી સંભાળી લીધી બરાબર.
બપોરે 2 કલાક ફ્રી હોય તો સુઈ જવાનું, પછી પાછું કામ ચાલુ કરી નાખવાનું.
હા કંઈ વાંધો નહીં, કરો હાલો. ફેમિલી હું છે ને મજાક કરું છું, બાકી ખરેખર એને છે ને આરામ કરવો બહુ જરૂરી છે, કારણ કે તમને ખબર છે કે ભારતી પ્રેગ્નન્ટ છે એટલે ટૂંકમાં છે ને આરામ કરવો પણ જરૂરી છે. પણ આ તો હોય ને હું જરેક એને ચીડાવતો હોય તો મને મજા આવે ને એને પણ મજા આવે એમ. તો અત્યારે છે ને રામભાઈ પણ આવે છે ને એક મહેમાન પણ આવે છે. ચાલો કોણ આવે છે ને એ તમને આવે પછી બતાવું. જય દ્વારકાધીશ વાલા, કેમ છે?
જય દ્વારકાધીશ.
મજામાં?
ફાઇન.
બહુ સેલિબ્રિટી બની ગઈ હમણાં, દેખાતો નથી એમ.
બસ અબળું છે, ઉપડી ગયું.
અને
મિત્રો, તમે મારી બહુ રાહ જોઈ રહ્યા છે, પણ હું એટલો કામમાં ભીડે હતો.
હાવ ત્રહ ત્રહી ગયા તારા હાટું થઈને એમ. તો મિત્રો હું તમને છે ને કહેતો હતો કે આપણા ગીર સોમનાથ જિલ્લાની અંદર સેકન્ડે સેકન્ડ મિનિટ મિનિટનું કેવું હોય ને તો જે અપડેટ આપતું હોય ને એવું એક મોટું ડિજિટલ પ્લેટફોર્મ એટલે કે અવર ગીર સોમનાથ. જો કે તમે નામ તો સાંભળ્યું જ હશે કે જે આજુબાજુના આપણા વિસ્તારમાં જે કંઈ પણ ઘટના થતી હોય એ લાઈવ તમને અપડેટ થતી હોય, પણ એ એનાથી પણ સંતુષ્ટ નથી, તો એનાથી પણ કંઈક વિશેષ કરી રહ્યા છે. શું કરી રહ્યા છે? તો પહેલાં તો હું તમને છે ને અવર ગીર સોમનાથનું પેજને તો બધાએ ફોલો કરીને રાખ્યા છે, પણ ખરેખર આ અવર ગીર સોમનાથના પેજને હકાવે છે કોણ, એનો ઓનર કોણ છે એ તમે ક્યારેય નહીં જોયું મિત્રો. તો આજે હું તમને મળાવી જઈ રહ્યો છું અવર ગીર સોમનાથના ઓનર દિવ્યેશભાઈને. દિવ્યેશભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં.
નાની દુનિયામાં બહુ મોટું નામ છે એમનું. અને ભાઈ અવર ગીર સોમનાથનું પેજ એવડું મોટું છે અત્યારે આપણા ગીર સોમનાથ જિલ્લાની અંદર કે એની વાત પૂછુંમાં. અને તમે કંઈક આયોજન કરી રહ્યા છે નાનું, તો એ શું છે દિવ્યેશભાઈ?
6 એપ્રિલના રોજ આપણે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી માટે એજ્યુકેશન એક્સપોનું આયોજન કરી રહીએ. હાલ એવું થાય કે ધોરણ 10 અને 12 અભ્યાસ પૂરો થાય એટલે આપણા જે સ્ટુડન્ટ હોય એને અભ્યાસ આગળ માટે ટૂંકમાં જુનાગઢ, રાજકોટ કે અમદાવાદ XYZ કોઈ સિટીમાં વિઝિટ કરવું પડે. તો અલગ અલગ જગ્યાએ વિઝિટ કરી અને પૈસા બગાડીને ટાઈમ બગાડવો પડે, એ ના થાય એના માટે આપણે ગુજરાતની નામાંકિત સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટીને બધાને આપણે એક જ જગ્યા ઉપર બોલાવીએ અને ત્યાં આપણા જે વિદ્યાર્થી છે એ બધી વિઝિટ કરી શકે. પ્લસ
અને દિવ્યેશભાઈ, મારે એક એ પૂછવું હતું કે ખાલી 10-12ના જ વિદ્યાર્થી આવી શકે કે બીજા વિદ્યાર્થી પણ આવી શકે?
ના, આપણું જે આયોજન છે એમાં ધોરણ 10 12 નહીં, એના સિવાય 8 9 10 વાળા હોય, જે બાલાછડી નવોદયની પરીક્ષા આવે એના માટે પણ આપણે જે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ હોય એ લોકો પણ આવી રહ્યા છે, તો બધા વિદ્યાર્થીઓ લાભ લઈ શકે.
અને મિત્રો, મારે વિદ્યાર્થી મિત્રોના વાલીઓને ખાસ જણાવવાનું છે આ બ્લોગના માધ્યમથી કે મિત્રો, તમે છે ને કંઈ કરો કે ના કરો, પણ આ જે એક આપણા ગીર સોમનાથની અંદર આ જે આયોજન થઈ રહ્યું છે ને તમારા બાળકોનું ભવિષ્ય ઉજળું બનાવવા માટે, તો તમે ખાલી અહીંયા આવો, બરાબર? તમારા બાળકને ક્યાં ભણાવવું, શું કરવું, એના ભવિષ્યની અંદર આગળ શું કરવું ને એના માટે આ લોકો નહીં પણ ટૂંકમાં એ લોકોએ ટૂંકમાં સારી એવી સ્કૂલ, કોલેજો, મોટી મોટી યુનિવર્સિટી, મતલબ કે મોટિવેશન સ્પીકર બધા લોકો અહીંયા આવે છે, બરાબર? અને એ તારીખ છે 6/4/2025ના. અને કઈ જગ્યાએ છે દિવ્યેશભાઈ આપણે?
ડારી ટોલ નાકાની બાજુમાં મહાકાળી હોટલ છે, ત્યાં રાખેલું છે. પ્લસમાં જેટલા બી વિદ્યાર્થી આપણે ત્યાં આવશે એને ફ્રી ગિફ્ટ આપવામાં આવશે અને સર્ટિફિકેટ પણ ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે. પ્લસ હા, જે વિદ્યાર્થી આવશે એમાંથી લકી 25 વિદ્યાર્થીને ડ્રોના મારફતે ટોટલ 50,000 રૂપિયાની રોકડ સ્કોલરશીપ આપવામાં આવશે.
અને કંઈક ઇનામ પણ આપશો તમે, સ્કોલરશીપ? એ તો બધું સમજાઈ ગયું દિવ્યેશભાઈ, પણ અહીંયા આવવા માટે કરવું હોય એ તો કયો તમે.
આવવા માટે આપણું જે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે અવર ગીર સોમનાથ, એના બાયોમાં લિંક આપેલી છે. લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન ગૂગલ ફોર્મ ખોલશે, એમાં તમે તમારી ડિટેલ બધી ફિલ કરી અને 6 એપ્રિલના રોજ સવારે 8 વાગે હોટલ મહાકાળી ખાતે તમારે પધારવાનું રહેશે સહ ફેમિલી સાથે.
રેડી મિત્રો, સમજાઈ ગયું બધું? અહીંયા જ કહી દીધું, પછી શું કરશું? રજીસ્ટ્રેશન કરી નાખજો. ઇન્સ્ટાગ્રામની લિંક અહીંયા બાયોમાં આપું છું, સીધા જાઓ અવર ગીર સોમનાથના પેજ ઉપર અને બાયોની અંદર જઈ અને તમારું ફોર્મ ભરી ગયો. અને તમે તો આવો પણ તમારા વાલીને પણ સાથે લઈને આવે, એટલે મિત્રો ખબર પડે કે આપણે આગળ શું કરવું. અને આભાર દિવ્યેશભાઈ કે તમે અહીં આવ્યા, તમારો કિંમતી સમય આપીને.
તમારો ખૂબ ખૂબ આભાર કે તમારા માધ્યમથી અમારું જે અમે કાર્ય કરી રહ્યા છે તેના લોકો સુધી પહોંચાડવા માટે, અને આવું જ મતલબ કે બધી માહિતી માટે પરેશ ભારતી વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને ભાઈ બહુ મોટી વાત કહેવાય, કારણ કે આપણા ગીર સોમનાથની અંદર પલે પલની જો કોઈ પણ અપડેટ આપતું હોય ને તો એ છે એક જ માત્ર પ્લેટફોર્મ કે અવર ગીર સોમનાથ, બરાબર? તો પેજને ફોલો કરી લેજો અને મળીએ આપણે સીધા ક્યાં 6 તારીખે.
Thank you, thank.
જોઈ લે લોટેથી સારી પા. મિત્રો, અત્યારે છે ને જમવાનું રેડી થઈ ગયું છે. એ બે ટીવી જોઈતું હતું, ટીવી જોતો જોતો જમવાનું ભેગું થાય નહીં, એટલે આપણે ટીવીને કરી દીધી બંધ. આવ્યો આવ્યો મારો દીકરો આવ્યો. કે બાબાઈ કે મજામાં ને? કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીશું કાલે પાછા. ચાલો ફેમિલી, આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.